નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા દશનામ ગોસ્વામી સમાજ દ્વારા નાયબ કલેક્ટરને અપાયું આવેદનપત્ર. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ગંગાપુરા થરી મઠ મુકામે પરમ પૂજ્ય 1008 સંત શ્રી જગદીશપુરીજી બાપુ 19/11/2024ના રોજ બ્રહ્મલીન થતા 22/11/2024ના રોજ થડી મુકામે સમગ્ર સેવકો, ભક્તગણ તેમજ સાધુ સંતો, મહંતો તેમજ હજારો ગ્રામજનોની ઉપસ્થિતિમાં નવા ગાદીપતિ તરીકે મહંત શ્રી કાર્તિકપુરીજી બાપુને ચાદર વિધિ કરવામાં આવી હતી. કોઈ પણ સંત મહંત શ્રી દેવલોક પામે તો તેમના સેવકગણ, સંતો, ગ્રામજનોની હાજરીમાં પાલખી યાત્રા કાઢવામાં આવે છે, પરંતુ અહીં માત્ર ગણ્યા ગાંઠ્યા લોકોમાં કોઈ સંતોની રાહ જોયા વગર પાલખી યાત્રા કાઢ્યા વગર જ સમાધિ આપી દીધેલ છે. દેવ દરબારની જગ્યામાં મહંત શ્રી બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ તાલુકો કાંકરેજ બેફામ વાણી વિલાસ કરી આ બાવા સમાજ શું કરી લેશે તેમજ સમગ્ર સમાજને ધમકી આપેલ છે. જેથી સમગ્ર દશનામ ગોસ્વામી સમાજ તેમનો વિડીયો જોઈ ખૂબ જ આઘાત સાથે દુઃખની લાગણી અનુભવે છે. જેથી આવી અભદ્ર અને અશોભનીય વાણીના વિરોધમાં થતી કાયદેસરની કાર્યવાહી કરવા માટે વિનંતી કરવામાં આવે છે. તેમજ આ બાબતે સમગ્ર દશનામ ગોસ્વામી સમાજની માનહાનિ થયેલ છે. દશનામ ગોસ્વામી સમાજ દ્વારા નાયબ કલેક્ટરને વિનંતી કરી હતી કે બળદેવનાથ ગુરુશ્રી વસંતનાથ દેવ દરબાર મઠ તાલુકો કાંકરેજના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સમગ્ર ગોસ્વામી સમાજ દ્વારા માંગ કરવામાં આવી હતી. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
ટૂંક સમય પહેલાં જ અમારા થળી મઠના મંત્રી શ્રી જગદીશપુરી જેઓ દેવલોક પામ્યા હતા, જેમની ગાદીને લઈને અને એમના વારસદાર તરીકે મંત બેસાડવાની બાબતમાં અત્યારે થોડો સમાજમાં ચાલી રહ્યો છે મુદ્દો, એ બાબતે લઈ અને દેવ દરબારના મંત્રીશ્રીએ બલદેવગીરીજીએ સમાજને અમુક અભદ્ર શબ્દો પણ બોલ્યા છે, જેથી સમાજને દુઃખ પણ થયું છે. એ બાબતને લઈ અને આજે ડીસા શહેર, ડીસા તાલુકાનો તમામ સમાજ અહીંયા પ્રાંત કચેરી આવેલ છે અને બેનશ્રીને નેહાબેન પંચાલને આવેદનપત્ર આપેલ છે અને અમને સરકાર ઉપર પૂરેપૂરો ભરોસો છે કે એનું નિવારણ લાવશે.
અને આની કાયદેસર કાર્યવાહી થાય એ સરકાર જોડે અમારી માંગ છે.
જય દશનામ. આજે અમારો દશનામ ગૌસ્વામી સમાજ સમસ્ત એકત્રિત થયો છે કે તારીખ 19/11/2024ના રોજ આપણે ગંગાથળી મુકામે જગદીશપુરી બાપુ દેવલોક થયા, એમના ગાદીનો વિવાદ ચાલી રહ્યો હતો, ત્યારે ઓગળથળીના મહંત શ્રી બળદેવનાથ બાપુ વસંતનાથ જે એમના દ્વારા ગૌસ્વામી સમાજને અભદ્ર ભાષાનો વાણીવિલાસ કરી સમાજની લાગણી દુભાઈ છે અને વારંવાર સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરીને સમસ્ત દશનામ ગોસ્વામી સમાજને લાગણી દુભાય એવા પ્રયત્નો કરી રહ્યા છે. ગઈકાલે એમના સોશિયલ મીડિયા દ્વારા એક રિવોલ્વર બતાવીને સમાજમાં શાંતિ ડોળવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. અને જો સમસ્ત ગૌસ્વામી સમાજ આજે એકત્રિત થઈ અને કલેક્ટર શ્રી પ્રાંત કચેરી ઓફિસ ડીસા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યો છે અને અમે સરકારશ્રીને રજૂઆત કરી રહ્યા છીએ કે આની યોગ્ય તપાસ થાય, અમને યોગ્ય ન્યાય મળવો જોઈએ.